નમસ્કાર મિત્રો, હું આપનો હાસ્ય કલાકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ Lok Sahitya Gujaratમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હમણાં મને એક ભાઈ મળ્યા અને એ મને કે તાજેતરમાં જ અનંત અંબાણીના લગ્ન થયા, ખબર છે? મેં તો હા. હવે જાણે એમની 5 વીઘા વેચાઈ ગયું એમ નર્વસ મોટું કરીને કે પણ મુકેશ અંબાણી પાસે પૈસા ખૂટ્યા હોય એવું મને લાગે છે. મેં તો એવું ન હોય. તો કે હા હા, નકર અનંત અંબાણી માટે હાથીની અંબાણી ન મગાવે એ. મેં કીધું હાથીની અંબાણી ન મગાવે એનું કારણ છે પૈસા નથી ખૂટ્યા, પણ હાથીની અંબાડી માટે બેહે પછી લોકોને નક્કી કરવાનું કે ઉપર બેઠો એ હાથી છે કે નીચે હાલ્યો જાય છે એ હાથી છે. સમજાય અને વંદન. એક દિવસ અમિતાભ બચ્ચને એના ડ્રાઈવરને કીધું કે આજે ગાડી હું ચલાવી લઈશ. ડ્રાઈવર કે કાંઈ વાંધો નહીં, હું પાછળ છાપું લઈને બેસી જઈશ. હવે ડ્રાઈવર પાછળ છાપું લઈને બેઠો છે અને અમિતાભજી ગાડી ચલાવે છે. હવે બરોબર 4 રસ્તા ઉપર ગાડી ટ્રાફિક પોલીસવાળાએ રોકી. હવે ટ્રાફિક પોલીસવાળાએ ગાડી રોકી અને ડ્રાઈવરનો જે કાચ ખોલ્યો ને તો એણે અમિતાભ બચ્ચનને જોયા અને તરત એણે ગજવામાંથી મોબાઈલ કાઢ્યો અને આમ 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 કરીને એના અધિકારીને ફોન લગાવ્યો, સરજી જલ્દી चौराहे पे आ जाओ. बोले क्या बात हुई? बोले साहब जी मैंने सबसे बड़े आदमी की गाड़ी रोकी है. बोले क्या बात कर रहे हो? बोले मैंने ऐसे आदमी की गाड़ी रोकी है जिसका ड्राइवर अमिताभ बच्चन है. બોલો. હમણાં એક શિક્ષક રિટાયર થયા પછી વિચાર કરે કે હવે મારે ચિલોડા જાઉં કે ભિલોડા, અમદાવાદ જાઉં કે મહેમદાવાદ, ખેડા જાઉં કે ચાંદખેડા. પછી નક્કી કર્યું કે હાલો પાનના ગલ્લે કોઈ દી વ્યસન નથી કર્યું, કોઈ દી વ્યસન નથી કર્યું. નિહાળમાં વિદ્યાર્થીઓને ખરાબ અસર પડે ને, પણ હવે તો હું રિટાયર થઈ ગયો છું. અને બરોબર પાનના ગલ્લે જઈને ગલ્લાવાળાને કીધું કે એક સ્માઇલ સિગારેટ દ્યો. અને ત્યાં ગલ્લાવાળો બોલે કે ઓ સાહેબ, તમે વ્યસન ક્યારથી કરો છો? અમને તો ના પાડતા હતા. સાહેબ કે તમે? તો ગલ્લાવાળો બોલ્યો કે હું મૂકો સાહેબ, તમારા ક્લાસમાં ચોથી પાટલીએ બેસતો. સાહેબ સિગારેટ લીધા વિના ત્યાંથી નાઠા હો. હવે દારૂવાળાને ત્યાં ગયા અને એમ થઈ ગયું કે આજે એકાદ ક્વાર્ટર મારી લઈએ, કારણ કે આખી જિંદગી કાંઈ ચાખ્યું નથી, તો જાતા જતા હવે તો રિટાયર છું, એટલે રિટાયર જિંદગીમાં મોજ કરી લઉં. એટલે દારૂવાળાને ત્યાં ગયા ને કે આરએસનું ક્વાર્ટર આપો. અને ત્યાં ઓલો કબાટમાંથી ક્વાર્ટર લાવ્યો અને આમ સામે જોઈને કે સાહેબ તમે ક્યારથી વ્યસન કરો, હવે અમને ના પાડતા હોય ને. અને ત્યાંથી એ સાહેબે મુઠ્ઠીઓ વાળીઓ. અને પછી એણે કીધું કે સાહેબે એવું પૂછ્યું તમે કોણ? તો કે હું કમો. સાહેબ તમારી પહેલી બેન્ચે બેસતો પણ ચાર ચાર વાર નાપાસ થયો એટલે ધંધે વળી ગયો. સાહેબ ન્યાય શરમાઈ ગયા હો અને મુઠ્ઠીઓ વાળીને નાઠા. હવે 6 મહિના પછી સાહેબનું મૃત્યુ થયું. સ્વર્ગમાં ગયા તો ન્યા પૂછ્યું કે બોલો સાહેબ, તમારો કોઈ શોખ છે? અન સાહેબે કીધું કે આયા તો મને કોણ ઓળખે, મારે નૃત્ય મુંજરો જોવાની ઈચ્છા છે, મારે નૃત્ય મુંજરો જોવાની ઘણી ઈચ્છા છે. હવે સાહેબને ડાન્સ બારમાં લઈ ગયા યમદૂતો અને આગલી સીટ દીધી. પડદા ખુલ્યા, મુખ્ય નર્તકી આવી, નમસ્કાર કરી અને આમ એની પહેલી સીટ ઉપર નજર પડીને બોલી, અરે સાહેબ તમે આયા ક્યાંથી? અને ઓલા સાહેબે પૂછ્યું કે આપ કોણ? અને ન્યા નર્તકીએ કીધું કે સાહેબ હું રંભા, આપના ક્લાસમાં મોનિટર હતી. સાહેબને ન્યાય મુઠ્ઠીઓ વળવી પડી. બોલો લ્યો, બાળોતિયાના બળેલા હોય ને એ ઠાઠડીએ ન ઠરે. જય માતાજી મિત્રો, મારો આ જોક્સ આપ સૌને પસંદ આવ્યો હોય તો ચોક્કસ મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. જય માતાજી.